તો અત્યારે અમે નીકળી ગયા તળાવે જવા માટે. આ બધા તો રોજ જાય છે, પણ આફ્ટર લોંગ ટાઈમ આપણે તળાવે જાવી છીએ અને આજનો વ્લોગ તમને મજા આવશે, કેમ કે તળાવે પબ્લિક બહુ વધારે હોય છે. રીલ્સ ને એવું આપણે જોયું છે, પણ આમ જોયું નથી. પણ હવે આજ જાવી, કેવું વાતાવરણ છે એ જોઈ, બરોબર ને?
એ બના રહેજો, મજા આવશે.
હા, બહુ મજા આવે છે, તમને જલસા કરાવશું, બરોબર? ગોરબાની બધા ન્યા જ છે, એમનો ફોન આવ્યો એટલે, પણ કિરાના ફ્રી નહોતા ત્યારે પહોંચ્યા અને બનેલા રહેજો.
અમારા સરકારને સરકારને છે ને એમાં લેવા જવા પડે, વીતવા જવું પડે એમ, એટલે થોડી ઘણી વાર લાગે સમજે.
હા, માથાકૂટ વધી જાય, સમજ્યા? હજી થોડાક ટાઈમ ગાડી નથી હાંકવાની, પણ હજી હાથ આમ થાય. પણ આ ભાઈ કાકા એમ કે હજી થોડાક ટાઈમ નથી હાંકવાની.
કામ એટલા ટાઈમ ખેમાન મહિનો પછી પાછો પાછો પંદર મહિનાનું ગયા તો એક મહિનો માન માન કાઢ્યો હોય.
હા, માંડ માંડ કાઢ્યો મહિનો. બનેલા રહેજો વિડીયોમાં. ગોરબા હે ને એકલા બેઠા હે, બોલો જો
એ જોતો ભાઈ ઈદ છે વરના જોઈ લે
કેમ એકલા બેઠા હો?
પુરાવા કોઈ પણ નકર નથી મળતા, મળે છે નાગ પર શંકર નથી મળતા.
સરકાર એ તો વરના જોઈ લે, ઈદ વરના જ આપણે આટો મારવા ગયા હતા
અરે પણ
આ એના જેવું છે સરકાર એટલે
હા, અહીં જોરના હે જોવા તા કહી દો, પણ હે તમારું હાલી ગયું છે.
છે ને સરકાર વરના તો ભલામણા આશી કોણ લાઈટ જોઈને કીધું, અંધારામાં લાઈટ હોય ને તો કહી દઉં.
લેશું લેશું, તેનો ટાઈમ આવશે ને ત્યારે લેશું. આ બધા સપોર્ટ બરોબર હજી એને એટલું બધું જોવા એવો આવતા નથી. કયો એકવાર સપોર્ટ કરી નાખો,
અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી સંકેશભાઈ ચડોતરાને ફૂલ સપોર્ટ આપો, એમની ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, તમારા મિત્રોના જેટલા ફેમિલી ગ્રુપ છે, મિત્ર સર્કલ ગ્રુપ છે, બધા ગ્રુપમાં લિંકને શેર કરો, પણ સપોર્ટ કરો યાર.
લાઈક કરો.
અને તમારે જોતો હોય તો કોમેન્ટ કરો, અમે તમને કરશું, બરોબર ને?
હા, અમે તમને સપોર્ટ કરશું, બરોબર છે
બાકી માતા સુખી રાખે.
હા
ભાઈ? હે ને વાતાવરણ એમ નહીં. એ ગોરબા, માણસો એમ કે હે બોટાદમાં વિકસી વિકાસ નથી, વિકાસ નથી.
હા,
એમ નહીં, સુરતમાં ની બધે ઉડકા ની ઉડકા તો અહીંયા આવે છે. આપણે
એવું છે છે ને મારા ઘુમરા
મારે ને કુમરા આયલું શું પણ આ બધાનું. હવે ભાઈ નીચે આવી ગયા છીએ અમે. ખંભે હાથ દેતા નહીં, નક આમ ખંભે
નહીં દઉં નહીં દઉં.
નકપા વજન વધી જાય છે કામનો. વાતાવરણ છે ને જોરદાર છે. રવિવારે પબ્લિક હોય છે, હમણે હમણે થી થાય છે. બાકી પેલા અમે નાના હતા ને ત્યારે કઈ પબ્લિક થતી નથી. ખોટી વાત છે,
એમાં ખરેખર તો કહું ને તો આ જે પબ્લિક આવે એનો શ્રેય છે ને બોટાદના જેટલા પેજ છે ને પેજ વાળાને જાય છે.
સાચી વાત છે ભાઈ. અપડેટ રહેવું, નામા વાળાને અપડેટ કરવાનું, કેમ કે એના માણસ થોડી ખબર હોય.
કારણ કે બોટાદ જિલ્લો, પછી basic Botad, official Botad, amazing Botad, આ બધું જે પેજ વાળા છે ને આ પબ્લિક આ કણે આવે છે ને એનો શ્રેય બધા પેજ વાળા થાય છે.
basic Botad ઘણા એવા, હા ઘણા
કારણ કે પેજ વાળા રીલું દેવી પડે.
રીલ એવી બનાવી, રીલ ના કારણે માણસો અહીંયા આવે છે. રીલ જોઈને તો આવે ને, કેમ કે એમને ખબર ન હોય કે અહીંયા પબ્લિક આવે છે કે નથી આવતું કે એવું કાંઈ. ખોટા રીલ્સ થી એમને કઈ ઇન્સ્પિરેશન મળે ને, ખબર પડે ને કે પબ્લિક આવે. હવે તમને આપણે વ્લોગ થ્રુ બતાવું કેટલું પબ્લિક આવે.
અને હાલવામાં ધ્યાન રાખવું પડે, પણ તોય ત્યાં વ્લોગ ચાલુ રહેવો પડે, વ્લોગ તો કન્ટિન્યુ રહેવો પડે. હે ભાઈ, મેં રસ્તો ગાડી વેલકા પાર્ક કરી છે ને એનકોરથી આવો હાલ અહીંયા ડાયરેક્ટ સીધે સીધા અંદરના રસ્તે વડ સહિત. જો ભાઈ આ ભાઈ પણ હે ને આપણને કે તમે વિડીયો બનાવો, પણ એ જતા રહ્યા. હા, વિડીયો બનાવી સમજો. આમાં એકાદા વડવડમાં જીરા કાકા કાંઈક ઓલું બાંધી દીધું હોય તો કેમ રે?
હું પક્ષીના ઘર આમાં ક્યાં બાંધવા જાવ ઉપર?
હા,
આપને એવું ચડતા નથી થતું ભાઈ.
જીરા કાકા જો મહેનત કરે એ ભાઈ, બધાને ને બધું જોવા મળી રહેવું પડે. જે વ્યક્તિ તળાવે આયા ન હોય ને એ ભાઈ અમારો વ્લોગ જોઈ લેશો ને તોય તમે તળાવે આવી ગયા ને એવું માની લેવાનું, બરોબર ને? બધા વ્લોગર જ ભેગા થયા છે પણ.
પધારો પધારો સંકેતભાઈ.
એટલે આ બધા પિક્ચર જોવા ગયા હતા ને?
હે
હરીભાઈ પિક્ચર જોવા ગયા હતા ને? જય માતાજી.
ટીચર જોવાને વ્લોગ ઉતારવા ગયા હતા. પિક્ચર જોવા નતા ગયા, અમે એક રીલ શૂટ કરવા માટે ગયા હતા. રીલ ઉતારી, રીલ શૂટ કરી.
ન્યા ઉતર નાખી છે ની
હા, અમારી આવશે ટૂંક સમયમાં.
ફેક ભાઈ કમિંગ સૂન છે. જો ભાઈ આ ભાઈ બન હે ને જોવા આવ્યા છે, આપણા વ્લોગ જોવે છે, એટલે એ કે વિડીયો બનાવો, મેં કીધું હા. જો એ શું કરે છે ગોરબા?
मैं यहाँ टुकड़ों में जी रहा हूँ। ये हमें है यकीन बेवफा वो नहीं, फिर वजह क्या हुई इंतजार की।
જે પબ્લિક ભાઈ આવે આવી નથી ગયું ને એને અમે એને અમારા વ્લોગ થ્રુ તમે એને આનંદ અપાવશું, બરોબર ને?
વિડીયો બના રહેજો અંત સુધી, મજા જ આવશે.
મજા લેવા રાખે. પણ હવે હસતો છેલ્લો લા વધી વધીને બે થી ત્રણ મિનિટ હશે, બાકી એટલી બધી નથી, કેમ કે આગળ તો તમે જોઈ લીધું હશે. આનંદદાયક જ છે બધું. તો અહીંયા હરખેલી થાય છે, પણ આપણે તો ભાઈ અત્યારે આવ્યા પહેલી વખત. અને અહીંયા જો ફુવારા છે. આ અમે નાના હતા ને ત્યારે આ બધું ચાલુ થતું હતું, હવે અત્યારે પાછું ચાલુ થયું છે. હા, ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તાલી તો પાડો યાર, એમાં હું કંજુસાઈ કરો છો યાર? ચણાચોર ગરમ નહીં તમારે પડી જાય તમ તાર મુંજાઓમાં.
માણસો તાળી પાડવામાં શરમાય છે ભાઈ,
નવા ઉભરતા બે નાની નાની
બે શબ્દ થઈ જાય,
બે શબ્દ મારે નથી કહેવા વળી પાછું.
દીકરીઓ આજ તમારી સમક્ષ અમે રજૂ કરીએ છીએ.
વિવાદમાં આવી જાય.
પહેલા તો માફી
ભાઈ ગોરભાઈ એવું કહે કે હું કઈ બોલીશ ને તો વિરોધ વિરોધમાં આવી જાય, એટલે કે મારે કઈ બોલવું નથી.
ઈચ્છા છે કે સર અમારે પણ અહીંયા સ્ટેજમાં એક ગીત
ના ના એવું નથી, પણ પોત પોતાની
હા
ગાવું છે, તો બંને દીકરીઓને તમારી સમક્ષ રજૂ કરીએ છીએ.
સો ઈચ્છા હોય, કોઈને તાલી પાડવી ન પાડવી પોતાની ઈચ્છા હોય.
કઈ ભૂલચૂક હોય તો માફ કરશો.
મને ગમ્યું તો હું તાલી પાડીશ, મને આ ગીત ગમ્યું તો મેં તાલી પાડીશ, તો કોકના ગીત ન ગમ્યું હોય તો ન પાડે.
બંને દીકરીઓ
બરાબર છે ભાઈ, પણ એમ નહીં યાર બધા ન ગમે એવું થોડી હાલે
બેન માટે એકવાર જોરદાર તાલી થઈ જાય.
એમાં એવું છે કે કદાચ પચાસ ટકા ન ગમતું હોય પચાસ ટકા ગમતું હોય, પણ જે નથી ગમતું એ જ કદાચ મેં બેસી ગયા હોય તો.
ઊભા છે
ભાઈ. અમુક આળસુ હોય મારી જેવા કે જે તાળીઓ પાડતા હાલ આવતો હોય, પણ આપણે તાળીઓ પાડવા રજા છે, આપણે રજા છે તાળીઓ પાડવાની.
ડિસ્ટર્બ નહીં કરો,
જોકે આ તો આનંદની વાત છે, પણ બધાને ગમે જ છે. પણ આ શું આમ હજુ આપણું બોટાદ પબ્લિક એટલું ફ્રી માઇન્ડ નથી.
વિકસિત નથી ભાઈ હજી જિલ્લો એટલો બધો, પણ ધીમે ધીમે વિકસિત થાય છે, બરોબર ને?
બંને દીકરીઓ માટે એક જોરદારની તાલી થઈ જાય. પહેલી વાર સ્ટેજ ઉપર તમારી સમક્ષ અમે રજૂ
માઇક લગા દે પછી વિકસિત કરી.
ભાઈ અમારા વિમલભાઈ છે ને ડ્રોન લઈને આવી ગયા છે. અને તમારે ત્યાં ભાઈ લગ્ન પ્રસંગ હોય એવું કઈ હોય ને એને ઓર્ડર દેવો હોય ને તો એમનો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો હોય, વિમલભાઈ કરીને છે, તો તમે એમનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. ડ્રોન એક નંબર ઉડે. હા ભાઈ, સ્કાય ડ્રોન અને ઇન્સ્ટા પણ, ઇન્સ્ટા આઈડી પણ છે. ક્યાં ઉડાડ્યું, ક્યાં છે અત્યારે?
એટલે ઉડાડવાનો બાકી છે હજી.
ઠીક ભાઈ, હજી કાઢવાનું જ બાકી છે.
અંદર ઉડી હાલે છે.
હા, ઉડીનો સીન લઈને આવ્યો અમે.
હા, એટલે ઉડી. હમ હું કહી દઉં. એ ઉડી
ડીજીઆઈ નું છે અને આપણા ભાઈ સેટઅપ કરે છે.
ઉડાડ્યું છે.
હમણાં અહીંથી ડ્રોન ઉડશે, એ તમને છે ને હમણાં નજારો બતાવું ઉડે નહીં અને અંદર કેવું બતાવે.
મોકલી દો ક્લિપ તો તારે, બરોબર? વ્લોગમાં મૂકી દીજો, બરોબર?
કાંઈ વાંધો નહીં ભાઈ, એકાદી બે ક્લિપ આપણે મૂકશું, હવે જોવો તમે, બરોબર?
હા, એમ.
આગળનો બોટાદ નો કૃષ્ણ સાગર તળાવનો નજારો જોવો તમે. હોડી બાબા ઉડે છે ભાઈ, હળવેક ધરણ મૂકવાની વાત છે આ. આવું કંઈક દેખાય છે, ઘણું આગળ વી ગયું ઘડીકમાં તો. પણ આવી ગઈ રિલેક્સમાં સોડા પીવા હાટું. થોડા વિમલભાઈ, ચિરાગ કાકા અને ભાઈ બીજું જો પબ્લિક જોવો તમે ખાલી. હવે બોટાદ વિકસિત થતું જાય નહીં થોડું થોડું.
હા, એટલે પબ્લિક તો જોવો બાકી દુનિયાનું પબ્લિક.
અમે નાના હતા ને ત્યારે મોળાકત ને વરદ ને એવું કઈક હોય ને ત્યારે એટલું પબ્લિક થતું હતું. અત્યારે પબ્લિક પણ જગો મોગો સમજો. એ તમને હમણાં હે ને આખો બ્લોગ કમ્પ્લીટ થાય ને ત્યારે તમને ખબર પડશે.
અને અમારા ડ્રોનના વ્યૂ પણ જોવો ખાલી વ્લોગમાં, જોરદારના વ્યૂ આવશે આપણે બાકી.
હમ એક નંબર. તમે તો જોઈ લીધા હશે કે એમ કેવા લાગ્યા એ કોમેન્ટમાં કહેજો. અને તમારે પણ જો ઓર્ડર દેવો હોય ને તો એમનો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે, એમનો થ્રુ તમે કોન્ટેક્ટ કરી શકશો. એમની ઇન્સ્ટા આઈડી પણ છે, એમાંય તમે ડ્રોનના સીન જોઈ શકશો. સ્કાય ડ્રોન કરીને નામ છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, બરોબર? આપણા વિમલભાઈ જ છે જે ડ્રોનના સીન ને એવું બધું આપણે બોટાદને જે મોટા પૂરું ઉપર ચાલુ હાઈલાઇટ કરે છે.
હા, આપણે ઉપરથી લઈ બધો.